Na festa do fim de semana vai me parar.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો પહેલાં ગણપતિ બાપા અને સુરત દાદાના દર્શન કરીએ આપણે. તો આપણા ગણપતિ બાપા, સુરત દાદા તો હજુ હમણાં થોડી વાર એનું ઉગશે. ઘરમાં દીવાબત્તીને થઈ ગયું છે. સવાર સવારમાં સરસ મજાના ગણપતિ બાપા. મિતુભાઈ ઉઠી જશે, ચા નાસ્તો મિતુભાઈનો બનાવી દીધો છે અને મિતુભાઈ બેઠા છે ચા નાસ્તો કરવા માટે. તો મિતુભાઈ, ગુડ મોર્નિંગ, જય માતા.
જય માતાજી.
કેમ છો?
મજા.
સરસ. ચા નાસ્તો કરવા બેસી જાય.
હમ.
સરસ. તો આપણે ચા નાસ્તો થઈ જશે મિતુભાઈનો અને મિતુભાઈ ચા નાસ્તો કરવા બેસી જશે અને હવે જશે સ્કૂલ મિતુભાઈ. તો ચલો આપણે પણ કામ કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિતુભાઈ તો જમીન રમવા જે લાગે છે અને મિતુભાઈ પપ્પા આવી જશે અને હવે આપણે જમવા બેસી જઈએ. તો કાઢી દીધું છે જમવાનું અને મિતુભાઈ પપ્પાની હવાની અત્યારે જ મુલાકાત કરાવીએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા, જય શ્રી કૃષ્ણ.
તો હાલો હવે જમવા બેસી જઈએ આપણે, જમી લઈએ. જમીન પછી જવાનું છે બહાર કામ પર, તો પછી જઈએ બહાર. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે બપોર પછી આપણે અત્યારે જ વ્લોગની શરૂઆત કરી છે અને હવે જઈશું આપણે હનુમાન દાદાએ. તો હનુમાન દાદાએ જઈશું એટલે તમને દર્શન કરાવીશું. તો જો મમ્મી મંદિરે જતો અંબેમાના, તો જઈને આવી જશે. મમ્મી, જય માતાજી. હા, તો અંબેમાએ જઈને આવ્યા ને અંબેમાની બર્થડે હતી આજે, તે અંબેમાના મંદિરે જતો મમ્મી આરતીમાં, તો આરતીમાં જઈને મમ્મી આવી જશે ઘેર. અને મિત્તુભાઈ શું કરીશી એ આપણે જોઈએ. તો મિત્તુભાઈ આવી રહ્યા આપણા.
જીતુભાઈ બાય ગયું.
શું કરો છો?
ટોપી ખબર છે મારી?
કઈ
આજ મૂકી ત્યાં શેતરની.
ના પેલી રી.
મેં મૂકી. હા, એ ના કીધું, એ મૂકી ત્યાં મને ખબર હે.
તો મિત્તુભાઈ ખોરી રહ્યા છે ટોપી. અને પ્લસ કે બીજું આપણે જવાનું છે આપણે અત્યારે હનુમાન દાદાએ. તો હનુમાન દાદાએ જઈશું એટલે તમને મુલાકાત કરીશું. બન્યા રહેજો બ્લોગમાં, ભૂલતા નહીં. આપણે હનુમાન દાદાએ જઈએ એટલે તમને બતાવીએ, દર્શન કરાવીએ હનુમાન દાદાના, બરોબર? એટલે તો હાલો હવે હનુમાન દાદાએ જઈએ આપણે. મિતુભાઈ પપ્પા તો નીચે જતા રહેશે, વેરા હતા. આપણે ઉપર છીએ ના
મારી થેલી.
ખાલી ખોટા હિસકારો કરી એટલે.
મમ્મી, થેલી
હો થેલી આગળ જાવ ચોઈસ. હો જોવો જોઈએ. આ એરિયા પીડી લઈ લે હેડો.
તો છે.
હા ને એક જોડી કપડો આવી જ જાય.
એટલે બૂટ પહેરવાના છે, જોવાના.
તો બૂટ પહેરવાના તો કાઢી લો મોજા.
ના આવે, ના આવે.
હમ હમ એન ટાઈમે જો હન કરાવો પાપડનો રઘવા. લ્યો.
કાજલ નહીં
ના, એ તો ભરશે રહ્યો. લે હેડા ફટાફટ.
પણ કહેવાય નહીં ભરી ના ને
ના, હું લેવા, હું તો કોઈ ના ભરવું. આપણે ભરીએ ને એમને ગમે ને એના ના ભરવો હારો, બરોબર ને?
બાઈ છે લે
તમારે
લા ચોકલેટ છે, લા મને
લે
એ એટલે સગું ખાવું હોય તમે ખાવી હોય તો ખાઓ અંદર છે.
બધા આપે.
લે માને કાના તો પુણ્યમ છે નહીં પણ માં
ના, આ તો ખવાય. ના, પણ આ તો ખાટી મીઠી આવે. લે રાખવા આવી દીધો. પેલી હું અંદર છે ને એ લઈ લઉં ફ્રીજમાં ફ્રીજમાં મૂકી દઈએ. તો આપણે આપણે ચોકલેટ લઈ લઈએ.
ભાઈ અડધી અડધી Mummy fifty fifty.
Fifty fifty ના થાય, લેવી હોય તો આખી લેવાની, બાકી લેવાય નહીં. તો ચલો,
બોલી છે
આપણે ચોકલેટ લઈ લીધી અને હવે જઈએ આપણે વલાદ. લે મમ્મી, જય અંબે.
ના જમ ખાલી ચલો જય છે બા.
જય અંબે. હાલો, તો આપણે જઈએ હનુમાન દાદાએ.
ધ્યાન દે.
હા, જય અંબે. તો સરસ મજાનો ચોદ ઉગી ગયો છે અને આજે આપણે ભૂલથી ભૂલ કરી નાખી છે, કારણ કે આજે કરવાનો તો આપણે ઉપવાસ, અને ઉપવાસ તો આપણે કર્યો નહીં, એના માટે. મીતુભાઈ તો ઉતરી. જય માતાજી. હાલો, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે નીકળી જશે હનુમાન દાદાએ જવા માટે અને મિતુભાઈ પપ્પા ગાડી ચલાવી છે, મિતુભાઈ પાછળ બેસી જશે. અને જોઈ લો, આપણે રસ્તા ઉપર આવી જઈએ અને હવે જઈએ છીએ આપણે હનુમાન દાદાએ. તો હનુમાન દાદાએ જઈશું અને રસ્તામાં થોડું ઘણું તમને કંઈક બ્લોગમાં બતાવીશું, તો જોતા રહેજો અમારો વ્લોગ, બરોબર? જોવાનું ભૂલતા નહીં અને વ્લોગ જોવો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબર તો જરૂરથી કરજો. ચલો, હવે જઈએ આપણે હનુમાન દાદાએ. અને આ છે આપણા ગામનું બોર્ડ, તો જોઈ લેજો. જો, ગિફ્ટ સિટી લેકાવાડ, આઈટીઆઈ ગાંધીનગર અને બાસન, આ છે આપણું મેન. અને આ ચાર રસ્તા પડે આપણા ગામમાં આવવા માટેના. તો ચલો, હવે જઈએ આપણે હનુમાન દાદાએ, બરોબર? તો જોવાનું ભૂલતા નહીં તમે અમારો બ્લોગ. જય માતાજી. તો જોઈ લો, આપણે આવી જઈએ ગિફ્ટ સિટીમાં અને ગિફ્ટ સિટીનો નજારો, કારણ કે રેગ્યુલરલી આપણે ગિફ્ટ સિટીમાં આટલે આવીએ ને એના પછી જ વ્લોગની શરૂઆત કરીએ છીએ. અને આ છે ડી સર્કલ, આ છે ગિફ્ટ સિટીનું બહુ મસ્ત બોર્ડ. અને જોઈ લો, આવ્યા છે ગાડીઓ સામેથી. અને હવે જઈશું આપણે હનુમાન દાદાએ ટૂંક જ સમયમાં.
આગળ લઈ રહો.
ઓકે, હનુમાન દાદાએ જઈશું ને? તો હાલો, હવે જઈએ હનુમાન દાદાએ. ચલો, અમારી હારે હારે તમે પણ આવજો હનુમાન દાદાએ અને દર્શન કરવાનું તો ભૂલતા નહીં.
છીએ તો જો ગાડી મૂકીને હવે જઈએ. હનુમાન દાદા આવી ગયા કારણ કે આપણા આજે કોઈ લાગતું દેખાતું નહીં. દોરી કમ્પ્લીટ હતી, હું એ જોતો હતો. અરે, આ બાઇકની ચાવી આપણા જોડે આવી ગઈ છે ઘરના.
જોઈ લો, આ છે મંદિર અને આપણે આવી જઈએ દર્શન કરવા માટે.
હનુમાન દાદા આવી છે આપણો. આજે તો રામ લખ્યું છે.
તો તમે દર્શન કરી લેજો. અંદર સરસ મજાનું છે એવું રામ લખ્યું છે, બહુ મસ્ત.
જો
જય શ્રી રામનો ફોટો, આ હનુમાન દાદાનો, આ દાન પાત્ર નવી આવી લાગે પેટી સરસ મજાની.
આવી જો આપણા હનુમાન દાદાનું.
તો ચલો આપણે દર્શન કરી લઈએ. તમે બધાને દર્શન કરી લીધા હશો અને અમારે દર્શન કરવાના બાકી છે, તો દર્શન કરી લઈએ.
આજે પબ્લિક કોઈ લાગતી નહીં, આજે ધૂનો એ કરે છે. જો
મિતુભાઈ આવી ગયા છે. જો અહીંયા સરસ મજાનો ધૂનો થાય છે અને મિતુભાઈ દર્શન કરીશું.
જો
દર્શન કરી લઈએ. દર્શન કરી પછી હવે જવાનું આપણે
જય માતાજી, જય મારા હનુમાન દાદા, તમે હાજર છો. જય શ્રી રામ.
તો આપણે આવી જઈએ પીરસપુર ગામમાં અને જોઈ લો, આ છે પીરસપુર ગામ. હવે જઈશું આપણે વલાદ. આ પીરસપુર ગામનો મેન વળંગ છે. અહીંયા સાધન આટલું ગામ નાનું છે ને તો એક સાધન તો એટલો ફાસ આવે ને કે એમ એકબીજાને પેલું એ થાય ને એવી રીતે. જુઓ આપણે હાલત જોઈ ને તમે બી હાલત તો વાત કરો છો ને ગાડીવાળા ભાઈ ફોન માર્યા વગર સીધા સીધા આવવાની વાત કરો છો. એટલે અહીંયા તો શાંતિથી જાળવીને નીકળવું પડે એવું છે, એના કારણે. તો ચલો હવે જઈએ આપણે વલાદ. તો આપણે આવી જઈએ વલાદમાં અને જોઈ લો, આ છે વલાદનો ગેટ. અહીંયાથી મેન ચાલુ થાય વલાદ ગામમાં જવાનું. હજી તો નવા ઘરો આવશે, જૂનો ઘરો આવશે, પછી આગળ ઘણા બધા પેલા એ આવશે, પછી વલાદ ગામમાં જવાશે. અહીંયા રબારી વાહ કહેવાય નેહડો. આ છે બાલા માતાનું મંદિર. ના, બાલા માતાનું મંદિર છે ને કલાધમ. હા, આ છે કલાધમ. કારણ કે આ એવા મંદિરો, એક આયરી મંદિર ને એક નદીની તેડે મંદિર છે. આમ બે મંદિર અમે ખાસ જઈએ ને એટલે આપણને નામ નહીં આવડતું, એના કારણે. આ છે બહુચર માતાનું મંદિર. તો જોઈ લ્યો, સરસ મજાનું બહુચર માતાનું મંદિર છે. અને અહીંયા કલાધામ આવેલું છે. હવે જઈએ છીએ આપણે ગામમાં. તો આ રહ્યું જોગણી માતાનું મંદિર. એટલે હવે જઈએ ધીરે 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 ચાલુ થાય છે વલાદ ગામ. હજી તો ઘણી વાર છે ગામ આવવાની, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. આજે તમને સીધે આખો રસ્તો બતાવ્યો, હાઈવેથી મળી અને ઠેઠ ગામમાં આવવાનો રસ્તો બતાવ્યો છે, બરોબર? એટલે જોઈ લેજો આખો રોડ અમારો. તો આપણે આવી જઈએ વલાદ અને જોઈ લો, વલાદ તો ફૂલ ફેમિલી બેસી જશે. હવ ચમનું છો?
મજા.
મજા. તો જોઈ લો, બધા આવી જશે, આખી ફેમિલી પૂરેપૂરી છે. નહીં કાકાજી?
મિતુન મિતુન પપ્પાને બેઠા. જય માતાજી રાજદીપસિંહ. શંકુ કાકા ચમનું છે?
મજા મજા હો.
મજા ને? હા, પપ્પા પપ્પા ખાઈ લીધું બાકી છે?
બાકી છે હજુ તો.
તો જો પપ્પાને રાહ જોઈને બેઠા છીએ, તો આપણે બધા જમી લઈએ, જમીન પછી મળીએ. તો જમવાની તૈયારી થઈ ગઈ છે અને જમવા માટે બેસી જશે મિતુભાઈ અને મિતુબેન પપ્પા અને મિતુબેન માહા, ત્રણ જણા તો જમવા બેસી જશે. અને આપણે જમવાનું બાકી છે, મમ્મીને બધા હંગાત આપણે જમીશું. ભૂરીબાએ બનાવી છે આજે દાલ બાટી, તો આપણે પણ જમવાનું છે, તો થોડી વાર રહીને જમીએ આપણે પપ્પાને બધા હંગાત. તો ચલો આપણે જમવા બેસી જઈએ.
બાબુભાઈ તો અહીં લે ભાઈ. બાબુ કા
અને સરસ મજાની જો દાલ બાટી તૈયાર થઈ ગઈ છે, પપ્પાને બેસી ગયા, ભયો આવી ગયો.
ભાઈ
લે હેડો ભાઈ જમવા માટે.
હવે આખી રાખ.
લે હેડો તો જમી લઈએ, જમીન પછી બેસી જઈએ. મમ્મી આવી છે.
ઓમ બેસી જાય તો તારે મમ્મી બેસી જાય.
એ હવે બાકી છે ને મમ્મી બેસી જોડે ભાઈ બેસી જ તું.
લે હેડો હવે જમી લઈએ. ગાઈસ ચમનું છે? હા, હું વડાભાઈ
બંધ.
આખું જમતો કેવો બોલો.
આજે બંકો, આજે બંકો અહીંયા અહીંયા ને
ડિલેક્ટ કરી જોઈ.
My God. હા ગાઈસ ચમનું છે?
એ એ હાય, મજામાં.
હા
હાય.
હું કહું છું
જો
અલે પણ પેલી ફૂમતાની એક્ટિંગ તો કરો બરાબર.
ગોળીઓ કાઢી
ઉભા રહો. આ માનો પ્રસાદ આવે.
પ્રસાદ આવ્યો છે.
હમ
ચલો
તો બધાને લાય.
એ ભગવાન, મારો ઉપવાસ છે, ખવાય ને?
ના ખવાય, ઉપવાસમાં ના ખવાય.
લે તારી હાથ ચુકલી પડશે.
તું લઈ લે થોડો, પછી મને હાલ દે થોડું.
આ દોરો નહીં.
હવે આટલા પ્રસાદમાં તું
લે આ મને હાલત હેડો.
હોમ જમાડું અમે તો હું વાત
હનુમાન દાદાનું, હનુમાન દાદાનું અંબાજી હે અંબે.
અંબાજી.
હા ગાઈસ એ ના લેવાય.
આજે અંબાજી માનો બર્થડે.
માવા લવો.
હા
એ
લે પ્રસાદ તું લઈ મને હાલ દે,
તો જો અમે તો આપણી કરી દો. અહીં બધા બે રહ્યા છે.
અલ્યા પેલા નાલવાનો
આમ
હાલ બિચારા એવું ના કરે. પેલા ભણ્યા ને હાલ ને ખબર નહીં પડતી.
તું લઈ લે પછી મને હાલ દે.
અને અહીંયા પ્રસાદીના ભાગ પડાય જો.
એ તો બહાર જવાની છે, જવાની
લે થોડો મને હાલ દે.
માં બાકી રહી.
છે.
બોડાભાઈ શું વેકો છો?
આ માતાજી અંબે અંબે માનો બર્થડે હતો.
હમ
મમ્મી પ્રસાદ ખાઓ.
નો પ્રસાદ
સરસ.
મમ્મી
વાગ્યા.
એ દાડો હમણાં તો તો એમની રોવા માંડે જોવું ને ખબર.
કાલે એક વાગે તો હજુ તો દસ જ વાગે છે અને સાડા સાત નો હું વાત જોઉં કે હમણાં
આજે બે વગર પવન આવી છે. એ પવન આવી છે.
જો તારો અહીંયા જ ભરાયેલું છે.
આવો હમણાં આવો.
શું કે મમ્મી હેડ નો પવન હું એ જઈતી.
તો ગાઈસ આપણે વલાદથી સાડા અગિયાર બાર વાગે નીકળી જઈએ ઘેર જવા માટે. અને જો હાઈવે ઉપર આવી જઈએ, હવે જઈએ છીએ ઘેર. અને મિતુભાઈ તો રોકાઈ ગયા, ચમક એ કે મમ્મી મારે રોકાવું છે, એટલે આજે મિતુભાઈ ત્યાં રોકાયા અને આપણે જઈએ છીએ હવે ઘેર. તો ઘેર જઈને ગુડ નાઇટ નો કન્ટિન્યુ કરી દઈશું આપણે, કારણ કે અત્યારે હજુ હાલ વિડીયોનો એન્ડ આપતો નહીં. ઘેર જઈએ એના પછી વિડીયોનો એન્ડ આપી દઈશું. તો ચલો ઘેર જઈને મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે ઘેર આવી જઈએ અને ઘેર આવ્યો એટલે કમ્પ્લીટ વાગવા આવ્યા છે બાર. તો જો બારમાં ચાર મિનિટ બાકી છે અને આપણે ઘેર આવી જઈએ. અને મિતુબેન પપ્પાની જોડે ગુડ નાઇટ કહીએ તો ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હમ તો ચલો આપણે વિડીયોનો એન્ડ આપી દઈએ, જેમ કે આપણે ઘેર આવી જાઓ અને મિતુભાઈ તો રોકાય એમના મામાના ઘેર. ચલો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P S Vaghela Family Vlog વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.